જી, આજે મતગણતરી હતી અને વેજાગામ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી હતી. આજે કુલ અમારે 725 મત પડ્યા હતા, એમાંથી મને 632 મત મળ્યા છે અને હું વિજેતા જાહેર થયો છું. જી, અમારે જૂની બોડી અમે 2.5 વર્ષ પહેલાં સસ્પેન્ડ કરી હતી, 2.5 વર્ષના સમયગાળા દરમિયાન. એટલે પછી જે અમારા પેન્ડિંગ પ્રશ્નો છે અને સ્થાનિક જે સમસ્યાઓ છે, લોકોને મિલકતના અધિકાર મળે એ માટે પ્રોપર્ટી કાર્ડની યોજના અંતર્ગત અમારે પ્રોપર્ટી કાર્ડ નથી બન્યા, એને પ્રાયોરિટી આપશું. રૂડા દ્વારા 22 ગામની જૂથ યોજના છે, એમાં અમારે મીઠા પાણીનો પ્રશ્ન છે, એમાં અમારો ગામનો સમાવેશ થાય. અને રૂડામાંથી અમને 5-7 વર્ષથી કોઈ ગ્રાન્ટ નથી મળી budget માં, તો એમાં મેક્સિમમ અમને ગ્રાન્ટ મળે અને એ લોકોનો સાથે લઈને અમે અમારા જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે કામ કરશું. જી, એમાં મારા મોટા બાપુ અત્યાર સુધી સરપંચ હતા, પણ પંચાયતમાં ભ્રષ્ટાચાર, ફરજમાં બેદરકારી, ગ્રાન્ટો આવવા છતાં કામ નહોતા થતા, એટલે અમે 2.5 વર્ષ પહેલાં અમે બોડી ગામ લોકો દ્વારા રાજીનામું લેવામાં આવ્યું હતું. અને હાલમાં એમના દીકરાએ બારોબારથી ફોર્મ લઈને ફોર્મ ભરી દીધું હતું, ગામની મિટિંગમાં બી નહોતા આવ્યા. એટલે ગામ લોકોએ મને ઉમેદવારી કરવા માટે પ્રેરણા આપી અને એ ઉમેદવારી મને કરાવડાવી, એટલે એના હિસાબે મેં ઉમેદવારી નોંધાવી હતી. અને લોકોના હક અને અધિકાર માટે લડવું જોઈએ, અને એના માટે મને ગૌરવ છે. ભલે સામે મારા પરિવાર જ છે, પણ એનો મને કંઈ રંજ નથી.